જય કોળી સમાજ, જય કોળી સમાજ.
નમસ્કાર મિત્રો, તમે સૌ જાણો છો કે બગદાણાનો જે મામલો છે એ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે અને આના કારણે કોળી સમાજના લોકો છે એ ખૂબ જ ગુસ્સે ભરાયેલા છે. તમને સૌને ખબર છે કે નવનીતભાઈ ઉપર રાત્રે જીવલેણ હુમલો થયેલો હતો અને એના ન્યાય મેળવવા માટે કોળી સમાજના જે ચૌદથી પંદર જે લોકો છે એમણે આત્મવિલોપનનું ની ચીમકી આપી હતી અને એના વિશે આપણે આગળ જાણીશું. એના માટે આપણા વિડીયોમાં બને રહો. તમને સૌને ખબર છે કે નવનીતભાઈ ઉપર જે જીવલેણ હુમલો થયેલો હતો એના વિશે કોળી સમાજના લોકોએ આત્મવિલોપનનું કીધું હતું અને પંદર તારીખ આવી ગઈ છે અને પંદર તારીખે આત્મવિલોપનની ઘટના પણ બની છે. એમાંથી જે બે શખ્સો છે જેના નામ છે શૈલેષ મકવાણા અને મુન્ના કાંબડ નામના જે વ્યક્તિઓ હતા કોળી સમાજના, એમણે પોતાના શરીર ઉપર જલીય પદાર્થ છાંટીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, પણ ત્યાં જ પોલીસ આવી પહોંચી અને એમને બચાવી લીધા. આવા તેર જેટલા લોકો હતા, જેમાં બેને તો નજરકેદ રાખવામાં આવ્યા છે અને એને ભાવનગર તળાજાની જેલ તળાજા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા અને બીજા જેટલા સાત લોકો છે એમને અલગ કસ્ટડી કસ્ટડીમાં રાખેલા છે અને ચાર લોકોને નજરકેદ રાખેલા છે. અને બીજા આ બધાનું એવું કહેવું છે કે આ આટલી બધી સિક્યોરિટી, હાઈ સિક્યોરિટી રાખવામાં આવે છે તો સરકાર એમ કેમ નથી કરતી કે કોળી કોળી સમાજના જે નવનીતભાઈને મારનારા જે વ્યક્તિઓ હતા એમાંથી જે વિડીયો કોલ કોનો ચાલુ હતો, આમાં આની આગળ કોણ છે, આ બધું કોને કરાવ્યું, કોના કહેવાથી કર્યું છે એ હજુ શોધી કાઢી નથી. અને જ્યારે બગદાણાના પીઆઈને જ્યારે ફોન કરવામાં આવ્યો, મીડિયા દ્વારા એને ફોન કર્યો કે આ બધું બન્યું છે તો બધું શું છે, કેટલા લોકોએ કર્યું છે, તો એમણે ખાલી બે લોકોનું નામ આપ્યું હતું. એમને પણ એમ કીધું હતું કે એમણે કોઈ પોતાના શરીર પર જલીય પદાર્થ છાંટ્યો નથી અને આ બાબતે કોઈને ખબર નથી. અને મીડિયા દ્વારા એ પણ બહાર આવ્યું છે કે જે એના મેન આરોપી છે એને જે કઠપૂતળી કહીએ બીજા લોકો એમને અલગ ફેરવી દેવામાં આવ્યા છે. અને એસટીઆઈની ટીમ, એસ એસઆઈટીની ટીમ જે છે એ ગામડે ગામડે ફરીને જે શંકાસ્પદ લોકો છે એમને પૂછપરછ કરે છે અને પોલીસ સ્ટેશને લાવીને એને એનો રસ્તો કાઢે છે કે એમાં શું શું હતું, કેવી રીતે બન્યું છે આ. અને જ્યારે આ બે શખ્સો આજે કોળી સમાજના જે બે યુવાનો હતો પોતાનો આત્મવિલોપન કરી રહ્યા હતા ત્યારે એમને પોલીસનો પોલીસ દ્વારા બચાવ કરવામાં આવ્યો હતો. અને જ્યારે પોલીસની જીપમાં એમને બેસાડવામાં આવ્યા હતા ત્યારે નવનીત નવનીતભાઈને બચાવો, જય કોળી સમાજ એવા નારા લગાવવામાં આવ્યા હતા. અને આ આત્મવિલોપન વિશે જે કોળી સમાજના જે નેતા છે હીરાભાઈ સોલંકી એમ કહે છે કે આત્મવિલોપન કરશો નહીં, ખુદ પોતાના શરીરને નુકસાન પહોંચાડશો નહીં, સરકાર તો પોતાનું કામ કરી રહી છે, પણ અમે પણ જે એટલે કે હીરાભાઈ પણ અને એમના લોકો પણ આ બધો એનો મામલાનો ખુલાસો કરી રહ્યા છે અને નવનીતભાઈને જલ્દીથી જલ્દી ન્યાય મળી જાય એવા બધા ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે. અને એક બીજો ખુલાસો સામે આવ્યો છે કે આ જે નવનીતભાઈ ઉપર જે આઠ જેટલા શખ્સો છે જે એમના પર હુમલો કર્યો હતો, એનો એક બીજો પણ એક શખ્સ છે કે આમાં એક બીજો પણ એક બે શખ્સ હતા, એમાંથી એકનું નામ આવ્યું છે આતુભાઈ ભમ્મર, જેમના એ પણ એમ કહે છે કે અજય અજય નામનો જે વ્યક્તિ છે એમને નવનીતભાઈને મારવા માટે હથિયાર આપવામાં આવ્યા હતા અને એ એમ કહે છે કે ખાલી બસ મેં તો હથિયાર જ આપ્યા છે, બીજું કંઈ એમાં આપ્યું નથી. એનું રેકોર્ડિંગ આપણે નેક્સ્ટ વિડીયોમાં સંભળાવશું. અને એના માટે બસ હવે આવા નવા વિડીયો જોવા માટે આગળ શું બનશે, જે નવી નવી અપડેટ આવે છે આમાં અમે તમને કહેતા રહીશું. એના માટે અમારા વિડીયો વિડીયો સાથે બને રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને વધારે વધારે શેર કરજો અને કેડી અપડેટ માટે જોવા માટે બને રહો.